આજની વાર્તા એક ઉત્તમ કામ અને જીવનના બધા જ પ્રશ્નોનો ઉકેલ આવી ગયો. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે એક ઉત્તમ કામ કરો તો પણ ક્યારેક ક્યારેક જીવનના બધા પ્રશ્નોનો ઉકેલ આવી જતો હોય છે. અને આ મુદ્દાને સમજવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક શહેરની અંદર એક આઠ દસ વર્ષનો છોકરો ચારે બાજુએથી ભીખ માગતો હતો. દરેક જગ્યાએ જાય પણ કોઈ એને પૈસા આપતું નહોતું. દુકાને જાય, કોઈ ચાલતા રસ્તા ઉપર જાય, બધા જ એને કોઈ પણ પૈસા આપતા નહોતા. અને એનો પોતાનો જે જમવાની ભૂમિકા ઉપરનું છે એ માત્ર જો પૈસા મળે ભીખમાં તો જ એ ખરેખર એ જમી શકે. ઘણી વખત કોઈ ચોક્કસ જગ્યા ઉપર જો ભીખ માગતા હોય તો એને પૈસા મળતા હોય છે, મંદિરમાં કે અન્ય કોઈ જગ્યાએ. પણ આ રીતે રઝળતા છોકરાને કોઈ પૈસા આપતા નથી. હિંમત હારી જાય છે, મારે શું કરવું, મને બહુ ભૂખ લાગી છે પણ કોઈ રસ્તો દેખાતો નથી. એટલે બરોબર એક કોઈ બહુ મોટા મોલ હતા, એ મોલની બહારના ભાગમાં એક પથ્થર ઉપર એ બેઠો હોય છે. વિચારતો હોય છે કે આજે જો પૈસા નહીં મળે તો મને ખાવાનું નહીં મળે. અને એ રીતે પોતાના મનમાં એમ થતું હતું કે ભગવાન મને ખાલી જમવા પૂરતું પણ આપતા નથી, હું કામ કરવા તૈયાર છું, મને કોઈ કામ આપતું નથી. હું મજૂરી કરવા પણ તૈયાર છું, પણ હું નાનો હોવાને કારણે મને કોઈ મજૂરી પણ આપતા નથી. મારે કરવું શું? બરોબર એમાં એક કોઈ સદગ્રસ્ત એ મોલમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળે છે એટલે એ એના પોતાના ધૂનમાં હોય છે અને એ પોતાના ખિસ્સામાંથી રૂમાલ કાઢે છે અને રૂમાલ કાઢે છે એમાં બરોબર એક પાંચસો રૂપિયાની નોટ ત્યાં નીચે પડી જાય છે. અને એ નોટ આ જે છોકરો બેઠો હતો એના પગમાં જ આવે છે. એટલે વિચાર કરે છે કે આ પાંચસો રૂપિયા છે, પેલા શેઠ છે એ તો ઝડપથી પોતાની ગાડી તરફ જવા માટે નીકળે છે. ત્યારે પેલા જે છોકરો હતો એના મનમાં થાય છે કે આ પૈસા ખરેખર મારે લેવાય નહીં, આ છોકરા આ પૈસા છે એ તો પેલા શેઠના છે. અને એમ વિચાર કરતો હતો ત્યારે કદાચ એના મનમાં એક વિચાર એ પણ આવી ગયો કે કુદરતે મને, હું પ્રાર્થના કરતો હતો કે મને જમવાનું મળે, એટલે એને રૂમાલ બહાર કાઢ્યો એટલે પાંચસોની નોટ મારા પગમાં પડી, એટલે મને ખરેખર કુદરતે મદદ જ કરી કહેવાય. પણ પાછું એના મનમાં વિચાર આવે છે કે આ રીતના પૈસા લેવાય નહીં, એટલે તરત જ ઊભો થાય છે, પાંચસો રૂપિયાની નોટ હાથમાં લે છે અને તરત જ પેલી જે ગાડી હતી ગાડી ચાલવાની શરૂઆત થઈ, એ શેઠને રાડ નાખે છે, એની પાછળ દોડે છે, ખૂબ દોડે છે, ઝડપથી દોડે છે. પછી એને ખ્યાલ આવે છે કે અહીં નજીકમાં જ કોઈ ટોલ ટેક્સ છે અને ટોલ ટેક્સ પાસે તો ત્યાં ગાડી ઊભી જ રહેશે, એટલે એ ઝડપથી ચાલી અને પેલા શેઠ છે એણે પોતાના કાચની બારી બંધ હતી, કારણ કે અંદર એસી ચાલતું હોય, એટલે બારીની પાછળ એ ઠપઠપાવે છે, પણ એ ખોલતા નથી. એના મનમાં પ્રશ્ન એમ હોય છે કે આ ભીખ માગવા છોકરો આવે છે એટલે ખોલતા નથી. એટલે આ છોકરો છે એ આ પાંચસોની નોટ બતાવે છે. પાંચસોની નોટ બતાવે છે એટલે પેલા જે શેઠ હતા એના મનમાં પ્રશ્ન થાય છે કે કંઈક નવું લાગે છે કે એની પાસે પાંચસો રૂપિયા છે અને છતાં એ ખખડાવે છે, એટલે ભીખ માગવાનો પ્રશ્ન તો અમારે રહેતો નથી. એટલે તરત જ એ પોતે બારી ખોલે છે અને બારી ખોલીને પેલા છોકરાને પૂછે છે, કેમ ભાઈ તું બારી ખ? ત્યારે એણે એમ કીધું કે તમારી આ પાંચસો રૂપિયાની નોટ આ પડી ગઈ છે, તમે રૂમાલ કાઢતા હતા અને એમાં હારોહાર પાંચસો રૂપિયાની નોટ પણ પડી ગઈ છે. હું ભૂખો છું અને અહીંયા ભૂખા ભૂખા હું બેઠો હતો, મને કુદરત કંઈ આપવા માટે પણ કોઈ ભીખ મને આપતું નહોતું, કોઈ કામ પણ આપતું નહોતું, અને હું નિરાશ થઈને ત્યાં બેઠો હતો પથ્થર ઉપર, એમાં તમારી આ પાંચસો રૂપિયાની નોટ મારા પગમાં આવી. પણ મને એમ થયું કે મારે ખરેખર આ નોટ તો જેની ખરેખર હોય એને મારે આપવી જ જોઈએ. ત્યારે પેલા શેઠ એમ કહે છે, તને જ્યારે ખરેખર કોઈ પૈસા નહોતું આપતું, તું બહુ ભૂખો હતો અને કુદરતે તારા પગમાં જો આ નોટ નાખી હોય તો તે લઈ કેમ ન લીધી? ત્યારે એને એમ કીધું કે એ પૈસા મારા ન કહેવાય અને મારે એ પૈસા આપી જ દેવા જોઈએ. એટલે તરત જ પેલા જે શેઠ હતા એણે એમ કીધું કે તું ગાડીમાં આવતો રહ્યા. ગાડીમાં લે છે, ગાડીમાં જઈને એમ કહે છે કે તું આ પાંચસો રૂપિયાની નોટ રાખ અને તારા જીવનની અંદર તું પોતે કામ કર અને ખૂબ સારી રીતે. ત્યારે એમ કીધું કે હું એ રીતે નહીં લઉં, હું તમારે ત્યાં કામ કરું અને કામ કર્યા પછી મને તમે આપો તો વાંધો નથી. અને એ અનુસંધાને એ જે શેઠ હતા એણે એમ કીધું, કંઈ વાંધો નહીં, ચાલ મારે ઘરે ચાલ. અને એ એને ઘરે લઈ જાય છે અને ઘરે એની પાસે થોડું હળવું કામ એને આપે છે, કારણ કે છોકરો નાનો હતો એટલે ભારે કામ તો આપી ન શકાય, એટલે કે થોડુંક આપે છે. એને તરત એ વખતે તો જમવા પણ આપે છે અને એને પોતાને ઘરે જ રાખે છે અને એને પૈસા પણ આપે છે. પછી એક વખત એ શેઠે એ છોકરાને એમ પૂછ્યું કે તારે ભણવું નથી? તો કે ભણવું તો કેવી રીતે હોય, હું આ કામ કરું એટલે તો મને તમે ખાવા આપો છો કે તો મારે ભણવા ક્યારે જવું? ત્યારે પેલા શેઠને એમ થયું કે છોકરો ખરેખર પ્રમાણિક છે અને આ છોકરાને મારે ખરેખર ભણાવવો જોઈએ, મારે એની પાસે કામ ન લેવાય અને હજી નાની ઉંમર છે, એટલે એણે એ છોકરાને એક સારી શાળાની અંદર ભણવા મોકલો. ખૂબ ભણ્યો અને ભણતા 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 એ ખૂબ ચોક્કસ પ્રકારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યો. એ જે શેઠ હતા એ શેઠને એક પણ સંતાન ન હતું અને એના અનુસંધાનમાં એ છોકરાની દત્તક તરીકે રાખે છે અને પોતાની કંપનીનો બધો જ વ્યવહાર એ છોકરાને સોંપી દે છે અને એ છોકરો ખરેખર પોતાના જીવનની અંદર એકદમ સારી રીતે રહેવા માંડી ગયો. મિત્રો, મારે તમને એમ જ કહેવું છે કે એક જ પરોપ એક જ માનો કે કામ કર્યું સારું. કયું કામ? તો કે એ નોટ ખરેખર જો એને લઈ લીધી હોત તો એને માત્ર પાંચસો રૂપિયા જ મળત, પણ એને એક કામ એવું કર્યું કે આ નોટ મારી નથી, અને એ જે ઉત્તમ પ્રકારનું જે કામ કર્યું એને કારણે શેઠ એને પોતાને ભાગીદાર બનાવે છે, પોતાના દીકરા તરીકે જ રાખે છે, ખૂબ ભણાવે છે, ખૂબ ઊંચાઈ ઉપર એ ભણ્યો અને સાચા અર્થમાં એક મહાન વ્યક્તિ બની શક્યો. મિત્રો, કદાચ કોઈ નેગેટિવ વિચારનારાના મનમાં એક પ્રશ્ન થતો હશે કે આવું તો કોઈ અકસ્માતના વખતે જ બને ને? મિત્રો, અકસ્માતના વખતે જ બનતું હોય એ સ્વાભાવિક છે, પણ આ વાત છે એ સાચી વાત છે, સત્ય વાત છે. અને જે અત્યારે બહુ મોટા શેઠ છે હતા, અત્યારે હયાત નથી, પણ એ ખરેખર એ શેઠને પણ હું ઓળખું છું. એ છોકરો પણ અત્યારે બહુ સારું કમાય છે અને એ છોકરો પણ બહુ મોટો એકદમ બિઝનેસમેન બની ગયો છે અને સાથોસાથ એ પણ એવા પોતાની જેમ નાની ઉંમરમાં જે છોકરાઓ રખડતા હોય એને બોલાવી એને ભણાવે છે, એને કદાચ અન્ય પ્રકારની મદદ પણ કરે છે. જે લોકો ઈચ્છતા હોય તો એને પોતાને ઘરે પણ લઈ જાય છે અને આ રીતે પોતાનો એક ઉત્તમ પ્રકારની ભૂમિકા થઈ.
એટલે કે આજના સમયની અંદર સમગ્ર સમાજની અંદર કલુષિત વાતાવરણ છે, સ્વાર્થની ભૂમિકા છે, પોતે જ પોતાના માટે વિચારે છે, ત્યાં પણ ક્યાંક ક્યાંક આવા મીઠી વીરડીના ઝરણાઓ વહેતા હોય છે અને એ મીઠી વીરડીના ઝરણાઓ જ્યારે વહે છે એટલે જ સમગ્ર સમાજની અંદર હજી પણ કેટલીક સારી બાબતો ટકી રહી છે. આપણે પણ આના ઉપરથી કંઈક નિર્ણય કરીએ કે ઓછામાં ઓછું આપણા માટે કંઈ કોઈને કોઈ કદાચ કોઈ માગવા આવતું હોય અથવા તો કોઈ નાનો એવો ધંધો કરતો હોય, તો નાનો એવો ધંધો કરતો હોય તો એની સાથે બાંધછોડ ન કરવી, એની પાસે પૈસા ઘટાડવાનો પ્રયત્ન ન કરવો અને આવા ભીખ માગતા છોકરાને શક્ય ત્યાં સુધી ખાલી થોડાક જ પૈસા આપીને એક કે બે દિવસના કામનો બદલે શક્ય હોય તો એને વ્યવસાયમાં ગોઠવવા માટે પ્રયત્ન જો કરી શકીએ તો કદાચ આપણે પણ એક ઉત્તમ ભૂમિકા ઉપર જીવી છીએ એવો કુદરત આપણને આપોઆપ સર્ટિફિકેટ આપશે. સૌને ધન્યવાદ.